અભુજી, બીકે સાહેબનું તો કીધું પહેલા જ. બીકે સાહેબ આખી ચૂંટણીની વહીવટી પ્રક્રિયા આખા જિલ્લાનું સંભાળતા હતા. એટલે અહીં મારે ભાષણ કરવાનું ગુલાબસિંહ ના હોય કે સમાજ જીવન કઈ રીતે જીવવું એ જીવનની રાહ જે બતાવી છે, એવો બ્રહ્મ સમાજ અહીં બેઠા હોય ત્યારે આપણે અહીં ભાષણો કરવાના ના હોય કે સમાજ જીવનમાં મનુષ્ય તરીકે શું કરવું એની સલાહ જ્યારે આ બ્રાહ્મણ સમાજે આપતા હોય, મનુષ્ય અવતાર તરીકે કઈ રીતે જીવન જીવવું એની રાહ તમારી પાસે શીખવાની હોય ત્યારે તમારી પાસે મારે ભાષણો કરવાના ના હોય. આપ તો નમન, પૂજન ને વંદનીય સમાજ છો. ગાય અને બ્રાહ્મણ એ પૂજનીય છે, ત્યારે અહીં વિશેષ ભાષણો ન કરાવરાય. પણ રાજુભાઈ મને હમણાં કહેતા હતા કેજો, એટલે મને નામ યાદ આવ્યું. હેમુભાઈ ભીલડીથી આપણે બાબુભાઈ ને, ભીલડીથી બાબુભાઈ કેપી સાહેબ, જ્યારે ભાજપ શું છે, ભાજપની ગાડીમાં કોઈ બેહવા તૈયાર નહોતું, ત્યારે આ બ્રહ્મ સમાજના બાબુભાઈને વાવ વિધાનસભા ચૂંટણી લડાયા. તમે બધા તાકાત લગાવીને એ ટાઈમે પણ 18થી 22 હજાર વોટ મળ્યા હતા. ભાજપનું કોઈ નામ નહોતું લેતું ત્યારે તમારો ઉપયોગ કર્યો. જ્યારે ભાજપનો ચારેક કળાએ સમય આવ્યો ત્યારે બ્રાહ્મણો બધી સમાજો ક્યાં ગયા ભગવાન જાણે. જે ભાજપમાં નતા એ કબજો લઈ લીધો. એટલે જાગવાનો સમય છે, મહેરબાની કરો. હર હંમેશા ભલે આ વિસ્તારમાં અમૃતભાઈ ભાખરીને કાલે મેં સરપંચને ફોન કર્યો, અમૃતભાઈ કીધું આજ તો ના આયા તો હવે આપણા બેની મિત્રતામાં કાંઈક કમી લાગે કે ના, હું 10 જણાને ભાખરીથી લઈને આવીશ. બ્રહ્મ સમાજ ના હોય તો રાજકારણ કે સમાજ જીવન જીવવું અઘરું છે. તમે બધાને જ્યારે રાહ બતાવો છો ત્યારે આપને વિનંતી કરું છું. રાજુભાઈ, આજે આ સમાજે કોઈ પણ ચૂંટણી હોય કે સમાજ જીવન જીવવું હોય, આજે ભલે તમે કદાચ ઓછા વોટ આપ્યા હોય પણ હેમંતરામબા, બીકે જોશી સાહેબ, રાજુભાઈ આ બધા આખી ચૂંટણી લડ્યા છે અને આ ચૂંટણી જીતના જશના ભાગીદાર તમારી સામે જ બેઠા છે અને બ્રાહ્મણ સમાજનો મોટો હિસ્સો છે ત્યારે જ જીત્યા છે. રાજાઓ રાજ ચલાવતા હતા પણ સલાહ તમારી જ લેવી પડતી હતી, એટલે ગેનીબેનના સલાહકાર તરીકે રાજુભાઈ, બીકે જોશી જ હતા ને એના પરિણામે આટલા સુધી આપણે પહોંચ્યા છે. નહીંતર સામે તો ઘણા બધા કાવા દેવા હતા. એટલે બ્રાહ્મણ સમાજ સિવાય ક્યારેય રાજકારણ કે સમાજ જીવન ચાલતું નથી. એટલે આપને વિશેષ નથી કહેતો, પણ સમયને સમજો. તમે બુદ્ધિજીવી છો, પરંતુ ભગવાન જાણે જેમ અમને રબારીને પણ શંકર ભગવાને શીખી ઈર્ષા આપી હતી એમ તમને ઈર્ષા આલી છે કે શું છે એ સમજાતું નથી. નહીતર ધારાસભ્ય તમે જો. આજે ગુલાબસિંહ, કેપી ગઢવી સાહેબ, મારું નામ ચાલે છે, અમારું એકનું ના ચાલતું હોત, અમીરામભાઈ ના ગયા હોત તો ધારાસભ્ય તરીકે સિંગલ નામ વાવ વિધાનસભામાં અમીરામભાઈનું હોત. આ અમૃતભાઈ બેઠા છે, બ્રહ્મચારી બાપુની જગ્યામાં કહું છું. જ્યારે ભાજપમાં જવાનું હતું, અમૃતભાઈને મેં ફોન કર્યો, હેમંતરામબા, કે અમે જવાબદારી લઈ લા, અમીરામભાઈને ભાજપમાં ના જવા દા. લોકસભાની ચૂંટણીની વાત કરું છું ને, બ્રહ્મચારીની જગ્યામાં અમૃતભાઈ સરપંચ ભાખરીને પૂછજો. મેં કહ્યું જવાબદારી મેં બેનને નથી પૂછ્યું, પણ પૂછી લઉં કેપી સાહેબને, ગુલાબભાઈને, કોંગ્રેસમાં જોઈન્ટ કરી દો અને બેન જીતી જાય તો સિંગલ ઉમેદવાર અમીરામભાઈ આ બેઠા. અમૃતભાઈ કીધું હતું ને અમૃતભાઈ? હર હંમેશા હા હેમંતરામભાઈએ કીધું હતું. એટલે જ્યારે જ્યારે કોઈ પણ જ્યારે મુસીબતો હોય ત્યારે મુસીબતમાંથી રસ્તો કાઢે એ જ ભૂદેવ હોય. ત્યારે આપને કહું છું કે હવે સમજીને વળાંક લઈ.